જય માતાજી, જલેરના આસલે દાવનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે. તો જો આપણે અત્યારમાં નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ. કહેવાય કે હાંજે તો આવીને સીધા હુઈ જ ગયા હતા, મોડું થઈ ગયું હતું શૂટિંગમાં આવ્યા એટલે કોઈ ગયા તો આઠ સાડા આઠ જેવું થઈ ગયું હતું. એટલે આવીને વાળો કરીને સુઈ ગયા હતા ને અત્યારમાં તો ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. નાસ્તો ઝાકળ તો જો આમ જો દી ઉગીને સડી ગયો તોય તે ઝાકળ કેટલો છે, આંખે દેખાતું નથી એટલો ઝાકળ છે. ને હવે કહેવાય કે આપણે નવી રીંગણીને પણ રીંગણા આવવા માંડ્યા છે, તો એમાંય કેટલો ઝાકળ છે, તો ઝાકળ છે બહુ. અને અત્યારમાં કહેવાય કે આમ આપણે પડામાં આવતા રહ્યા છીએ આંટો મારવા. મેથો તે ફર્સ્ટ ક્લાસ ઉગી ગયો છે, પણ આમ તડકી તીખી છે અને ઝાકળ એટલો બધો છે કે અત્યારમાં ક્યાંય પડામાં તો જવાય એમ છે નહીં. હજી તો જો કે ઢોરે દોવાનું બાકી છે અને શીરાવાનું બાકી છે. મારે માનસુબેન ને કિશુની બધા જે હુતા છે, જાગે પછી સાદું પાઈને પછી મોડાખીને પડામાં જવાનું થશે. ને બાના ગાયમાં આજ લગભગ જવાનું છે, એટલે તો મારે તો જવાનું થશે નહીં પડામાં. ને જો મસ્ત એવું અત્યારમાં તો ઢોર બોર બધું બહાર કાઢી લીધું ફરજામાંથી, કેમ કે સાંજે ફરજામાં બાંધી દેવી ને અત્યારમાં કાઢી લેવી, એટલે એને તે મસલાને ઓછું તોડે, એટલે જગ્યા બદલી જાય ને એટલે ત્યાં માંદણું ઓછું થાય. તો આપણે બહાર ઢોર ફેરવી લીધા છે અને અત્યારમાં હવે શિરાવાની તૈયારી પહેલાં કરવી, કેમ કે શેતરને ભૌતિકને બધા અત્યારમાં ઉઠી ગયા છે અને જેમાં માનસુન કીસું નથી ઉઠ્યા, પણ શેતરને ભૌતિક ઉઠે ને અમારે એટલે એને જાય કે તરત સાદું જ જોઈએ. વાંધો નહીં, જો ઢોરને બધાને બહાર કાઢી લીધા છે અને હવે આપણે શિરાવાની તૈયારી કરવી, કેમ કે મારા ભૌતિકભાઈ ઉઠી ગયા છે. અને જો સકલાને સણી તે નાખી દીધી છે, એ જાગે એટલે તરત સણ નાખી દે. તો જો અહીં બાજુ સકલાને સણ નાખી દીધી છે. અમારે ભૌતિકભાઈ ઉઠી ગયા. ભૌતિક, સાદું પીધું? સાદું પીધું તે એ જાગીને તૈયાર થઈ જાય. આમ કેમ ગામ જવાનું હોય એમ મોટું મોટું ધોઈ આમ ઊભો જ રહે. આમ બધાને જય માતાજી કહી દે. જો માથું બાથું વળીને કમ્પ્લીટ થઈ જાય. અત્યારમાં સાદું જોયું નહીં ભૌતિક?
દાદા હોય ને તો ખાવાની મજા આવે, નકર મજા જ ન આવે.
આમ હરખું બોલ હું.
દાદા હોય ને તો જ મજા આવે, નકર ખાવાની મજા જ ન આવે.
તો આજ કેમ થશે? દાદા છે અને જો મારા ચેતનભાઈ ઉઠ્યા તો એને જાગીને સાડા છ કે એમ થાય ને તો એને શિરાવા જોઈ, એટલે દાદા હોય ને તો એ ટાણે શિરાઈ લે. એટલે કે દાદા હોય ને તો જ ખાવાની મજા આવે, નકર ન મજા આવે. આજ તો દાદા ગયા છે પરાશી, એટલે કે આ દાદા છે નહીં, એટલે અમારે ભૌતિકભાઈને એકલા ખાવાનો વારો છે. એને મોડું થઈ જાય ને પછી ખાવાનું ન ભાવે. કાંઈ વાંધો નહીં, આપણે માનસુને અને કિશુને ઉઠાડવી હવે.
જો આવીને સીધું જ પાણી પીવાનું ચાલુ કરી દીધું છે.
હવે તો હવે તરસ જ લાગે સીધી.
આવીને મારે પાણી તો સિરાવીને આવ્યા હોય પાણી પીવું જોઈએ ને.
તે સિરાઈ નથી પાણી પીધું?
પીધું હોય પણ અત્યારે સિરાવીને એટલે પાણી વધારે પીવા જોઈએ. તમને તરસ ન લાગે એટલે કોઈને પીવાય નહીં દેવાનું.
ના ના, તરસ તો લાગે પણ અત્યારમાં ન લાગે, ઘડીક ખમી નિરાતે લાગે.
અત્યારમાં ન લાગે.
કાંઈ વાંધો નહીં, અત્યારે આવી ગયા છે રીંગણા ઉતારવા. ક્યાં રીંગણા દેખાતા નથી આમાં. આમાં હું રીંગણા ઉતારવા? ક્યાંક રીંગણા દેખાય એક જ બે તો એમ થાય ઉતારી. જો ક્યાંક ક્યાંક આવા રીંગણા દેખાય છે. કાંઈ વાંધો નહીં, અત્યારે મળી ઉતારવાની છે. આજે ડોલું ને એ બધું તૈયાર કરે છે, પછી રીંગણા ઉતારવા મળે, કારણ કે આજ તો અમે બે જ છે. આખી રીંગણામાં રીંગણા ઉતારવાના છે, બે જણા છે, દાદા કોઈ છે નહીં.
નવરી થતી લાગે.
હા, જો આ બે બેનો નક્કી વાહેનો વાહે કઈ કામ નથી કરતી. સમજો હું હું સા તાર બેન જો કઈ કામ કરે વાહે કેટલી છે?
ક્યાંય વાહે નહીં મારે.
તુંય વાહે છો.
તમારે ડોલ જો આમ પણ તમે વાહે છો.
એ મારી ડોલ તો મૂકીએ જ મેં હજી. હું
લ્યો લ્યો લ્યો.
લ્યો લ્યો ને હાસ જ છે ના મૂકીશ ડોલ હો.
આજકાલ બોલતી કહી દેવાય હામું, તું મોટી છો એ નનકા છે, કહી દે વાહે રહો, તમારે ક્યાં લેવરાવા આવવું પડે
તો એટલું કામ તો ખોટું થાય ને અમારે, લેવરાવાનું હોય તો કાંઈ નહીં.
તો થાય તે
થાય તે થાય, હારવાર લેવાનું, વાહે નહીં રહેવાનું કામ.
ઉંમર થઈ ગઈ. હા સીધા મોર તમે એમ કે આ ઉંમર થઈ ગઈ.
હું
હા લ્યો, હાલીને મોર થવું છે લેવામાં.
તો હું આ મોર થઈ ગયો લ્યો બસ, આ મોર થઈ ગયો બસ.
હા કાંઈ મોર નથી થઈ ગયા. આમ તો ડોલ ક્યાંય પડી
એ ડોલ ખાલી ખાલી મૂકી છે ત્યાં.
ના બ્લોગ ઉતારતા ઉતારતા હાલા જાય છે એમને ફોન લઈ. મોર નથી થાય.
હું હું ના લાંબા હાથ કરે.
અહીંયા છે ને તમે એકલા જ છો એટલે છે ને ખોટું ખોટું લવ લવ નહીં કરવાનું, એમ બે બેન છે.
હા, તો બે બે ને હોય તો ક્યાં બીક લાગે છે? હું
હા તે કાંઈ આવશે નહીં તમારું ડાળ્યું તો.
એટલે
એટલે છે ને સાનમાનું સામે હોય ને રીંગણા ઉતારવા માંડવાનું, ખોટું લવ લવ નહીં કરવાનું.
શું છે એટલે હમણાં કોઈ આડું નહીં ફરે, તાર બેને નહીં આડી ફરે.
ન ફેર્યો
હું ન ફર્યો
હવે લેવા માંડો ને ખોટી ધડ કરતા એમ કરીને આપણે બેન બધાડ્યું તો આ બહુ પાકા છે.
ક્યાંય, હું તમને નથી બધારતો.
એમ તમ તાર બધું ઓળખી જાય, તમે શું કહેવા માંગો છો ને એમ થોડા આપણે બાંધવી બાંધવી ને પણ એને બધાડવા હોય એમ.
વારે ન લાગે બાજુ, વારે ન લાગે.
આપ મને એમ કે એમ નહીં, મને એમ કે વાહે રહી ગઈ એટલે હું જેમ કહું ને ઉતાવળ રાખીને
હું મારી બેન વાહે ન રે, મારી બેન વાહે ન રે, રે કે ને રે કે ને તારી બેન વાહે?
દા ખાલું આવ્યું એટલે હું નકર કાંઈ તમે વાહે પડ્યા
જો કેટલી વાહે જોજો.
તમે શું થાય છે
કંઈ કામ જ નથી કરવું, વાંહે વાંહે પડી રહ્યું છે. પછી કે તમને હું થાય કાંઈક કેવી તો ખોટું લાગે તમને.
તે લાગે જ તે ને
કેમ વળી લાગે તને? હાસું કેવું નહીં હારવાર લે એમ.
કે દેરાણી જેઠાણી નથી, બે બીનું છે. હું એકા બીજીનું દાજે નહીં.
તે પછી કેમ હારવાર છે?
આ થઈ ગઈ લ્યો, શું છે હવે કયો?
તે રીંગણા નથી એટલે થઈ જ જાય ને. જોતો એટલે બે બે રીંગણા છે ડોલમાં છે.
એન ડોલમાં છે, તમારે એન ડોલમાં નથી રીંગણા. દાદા કઈ બોલતી નથી એટલે તમે લવલો કરો છો. એ બોલવા મળશે ને તેથી તમારી જીભડું સંધાઈ જશે.
શું કે છે? હે
જેથી બોલશે ને તેથી તમને
હા, વળી હાલ તો શું થાય છે? હે
એ નહીં બોલે, હું તો કહી દે. હા હા, ચાલવા.
એ ભાઈ જાને
હમ
માર ખાય છે હમણાં.
તમે માર ખાશો.
વગેરે હાથ લાંબા કરતી નહીં.
કરવા જ છે તે ખોટું નહીં કહેવાનું. હું વાડીએ પડી ગયા છે ને બપોરાની તૈયારી કરવી છે. તો મરચાં તળાઈ ગયા છે અને શાક બટેટાનું શાક છે ને આમાં શેનું છે? ભીંડાનું. જો કોરું મોરું હજી લોટ બાંધે છે મારા વિનતાબેન. રોટલા હજી ઘડવાનું બાકી છે. થોડાક વહેલા આવતા હોય તો
તારે જવાનું છે.
વહેલું હોવાય, રોટલા ઘડ ન ખાઈ જાય. કાંઈ બધું ભૂખ લાગી છે ને?
તો પછી રીંગણા ન ઉતરી રહે ને.
હે બધું ભૂખ લાગી છે ને? તમે મેં ક્યાં વહેલી આવતી હોય તો
એમ બે મોડા આવ્યા.
બે મોડા આવ્યા ભારે કરી. બધું ભૂખ લાગી, શું કરશું?
ખાઈ નહીં જોઈ જવાનું.
તો કાંઈ વાંધો નહીં, રોટલા ઘડી આવી એટલે બપોરા કરી લેવી. ને રીંગણા જો ઢગલો કરી દીધો છે ને સલાખો દે પલાળીને ઓઢાડી દીધો આજ તો.
તડકો બહુ રહ્યો ને એટલે સલાખો ઢાંકવો પડે પલાળે, નકર કાળા પડી જાય.
તો આ બાજુ સલાખો પલાળીને ઢાંકી દીધો છે આપણે. ને હવે રાંધવા જવાનું,
ભૂખ લાગી, જમવાનું કંઈક કરો.
રોટલા ઘડવાનું બાકી છે.
ચાલો હાલો રોટલા કરો એટલે ખાઈ લઈએ. કાબુ
કઈ વાંધો નહીં, આપણે રોટલા ઘડી આવી.
બે વાગ્યાના પાણી વાળવી છે આમાં. રીંગણીમાં અત્યારે ત્રણ મોટરનું પાણી ચાલુ છે. બે વાગ્યાના પાણી જાય છે આપણે. અને ત્રણ વાગે પાછા રીંગણા ઉતારવાનું ચાલુ કરી દીધું. એટલે રીંગણા ઉતારવા આવી ગઈ ત્રણ વાગે. એ હજી તડકો છે,
હા, ઉતરી ન રહે એટલે થોડુંક સાર લાગે નહીં.
પણ તડકો કેટલો સમજો તો ઉતરી જાય. હાજે ચાર જણા ઉતારતા હોય, થોડાક અમથા રહ્યા તો
રાતે અત્યારે ચાર જણા ઉતારે,
આપણે લાઇટ હમણાં ચાર વાગે વહી જાય, પછી ચાર વાગે પછી ચાર જણા ન ઉતાર્યું રીંગણા.
પાંચ વાગે જાય તાર શું હાન પડે,
વહેલી આવી હતી કલાક કલાક વહેલી વહી જાય.
નીંદ લેવાની હોય ને.
હમ કાંઈ વાંધો નહીં, હાલો ઉતારવા માંડવી રીંગણા. અને આપણે હવે પાણી વાળવાનું નથી. આપણે હવે આપણે છે ને રીંગણા ઉતરી ગયા છે હવે, કેમ કે આપણે એકલા ઉતારી લીધા રીંગણા. અસ્મિતાને આમ કહેવાય કે મજા બગડી ગઈ હતી, તબિયત ખરાબ થઈ ગઈ હતી, એટલે એને વાડીએ મોકલી દીધી હતી. બપોર પછી ચાર વાગે, ત્રણ વાગે તડકાની આવી અને ચાર વાગે પાછી વહી ગઈ વાડી. કેમ કે તડકાની રીંગણા ઉતાર આવીને તે માથું મળી દુખવા, એટલે પછી વહી ગઈ. ત્યાં જે હોતી છે ઘરે જઈને. અને આપણે બધા રીંગણા ઉતારી લીધા, હારી લીધા વાડીએ. અને જો સુરજ દાદા હાથમાં આવી ગયા છે, મસ્ત નજારો દેખાય વાડીનો જો. અને આપણે રીંગણી પી ગઈ છે બધી આજ અત્યારે, ને લાઇટ જવાની તૈયારી છે. તો હવે છે ને કામ બધું આજનું પૂરું થઈ ગયું છે અને હવે નીણ વાઢી લેવી, કેમ કે અસ્મિતાને મજા નથી એવી હોતી છે, એટલે નીણ તો આપણે જ વાઢવાની રહેશે. તો નીણ ફટાફટ વાઢી લેવી અને હવે આજનો વ્લોગ આ પૂરો કરી દેવી. કાંઈ વાંધો નહીં મિત્રો, આજનો વ્લોગ આ પૂરો કરીશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો અને ખાસ તો કાલનો વ્લોગ જોઈજો, કેમ કે કદાચ જો રાગે નહીં આવે ને એને તો દવાખાને જવું પડશે. તો ચાલો કાલના વ્લોગમાં મળીશ. તો બાય બાય.